ગુજરાત સરકારના નર્મદા, જળ સંપત્તિ, પાણી પુરવઠા અને ક્ષલપચર વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળ સ્તરને જાળવી રાખવા માટે ખેડૂતો ખેત તલાવડી બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે અને સરકાર દ્વારા ખેત તલાવડી જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજના અંતર્ગત ખેડૂતોને મફતમાં પ્લાસ્ટિકનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. સરકારની આ યોજના પાણી વગરના વિસ્તાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આ યોજના માટે લકી ડ્રો દ્વારા ખેડૂત લાભાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી, પરંતુ લકી ડ્રો બાદ જે આંકડા બહાર આવ્યા છે તે આંકડા ચોંકાવનારા સામે આવ્યા છે અને આ આંકડા પરથી જ કેટલાક સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતાની પોલ ખુલી રહી છે, તો કેટલાક નેતાઓની સક્રિયતા ઉડીને આંખે વળગી રહી છે. તો આ સમગ્ર યોજના અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં કયા તાલુકાને સરકારી આ યોજનાઓનો કેટલો લાભ મળ્યો છે, તેની સાથે સાથે આ યોજનામાં પાણીદાર નેતાઓનું પાણી પણ મપાઈ ગયું છે, તે સમગ્ર વિશે વિસ્તૃતમાં જાણકારી મેળવીશું. તો જુઓ અમારો આ અહેવાલ.
બનાસકાંઠા જિલ્લો, જ્યાં પાણીની તીવ્ર અછત ખેડૂતો માટે એક મોટી સમસ્યા છે. ભૂગર્ભ જળસ્તર સતત ઘટી રહ્યું છે અને ખેતી કરવી દિવસે ને દિવસે કઠિન બનતી જાય છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાત સરકારે ખેત તલાવડી યોજના અંતર્ગત ખેડૂતોને જીઓ મેમ્બ્રેન એટલે કે પ્લાસ્ટિક વિનામૂલ્યે આપવાની પહેલ કરી. આ યોજના પાણી વગરના વિસ્તારો માટે આશાનું કિરણ બનીને આવી. બનાસકાંઠા જિલ્લામાં પણ આ યોજના માટે લાભાર્થીઓની પસંદગી લકી ડ્રો દ્વારા કરવામાં આવી, પરંતુ ડ્રો બાદ જે આંકડા સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. આ આંકડા કેટલાક સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતાની સાક્ષી પૂરે છે, તો કેટલાકની સક્રિયતા સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો જોઈએ બનાસકાંઠા જિલ્લાના કયા તાલુકાને સરકારની આ યોજનાનો કેટલો લાભ મળ્યો અને સાથે મપાશે આપણા પાણીદાર કહેવાતા નેતાઓનું પાણી. સરકારની આ યોજનાનો લાભ કાંકરેજ તાલુકાના 2 ખેડૂતોને મળ્યો છે, જ્યારે ડીસા તાલુકાના 100 ખેડૂતો. થરાદમાં તો આ યોજનાનો લાભ 1000 ખેડૂતોને મળ્યો છે. દાંતામાં માત્ર 1 ખેડૂત, દાંતીવાડામાં 30 ખેડૂત, દિયોદરમાં 25 ખેડૂત, ધાનેરામાં 79 ખેડૂત, પાલનપુરમાં 5 ખેડૂત, ભાભરમાં 10 ખેડૂત, લાખણીમાં 30 ખેડૂત, વડગામમાં 9 ખેડૂત, વાવમાં 120 અને સુઈગામમાં 30 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. આ આંકડા સ્પષ્ટપણે દર્શાવે છે કે થરાદ તાલુકાના ખેડૂતોને આ યોજનાનો સૌથી વધુ લાભ મળ્યો છે. પૂરા 1000 ખેડૂતો. એક એવો વિસ્તાર કે જ્યાં એક સમયે પાણીની સમસ્યા હતી, આજે નર્મદાના નીર પહોંચવાથી સ્થિતિ ઘણી સુધરી છે અને ત્યાંના નેતાઓએ તેમના ખેડૂતોને યોજનાનો લાભ અપાવવામાં સક્રિયતા દર્શાવી છે.
બીજી તરફ ડીસા અને ધાનેરા જેવા વિસ્તારો જે આજે પણ પાણીની તીવ્ર સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યાં જોઈએ તેટલો લાભ ખેડૂતોને મળ્યો નથી. ડીસામાં માત્ર 100 અને ધાનેરામાં માત્ર 79 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ અનેક મંચો પર ખેડૂતોના હિતની વાત કરી છે અને પોતાની જાતને પાણીદાર નેતા તરીકે ઓળખાવ્યા છે, પરંતુ તેમના જ વિસ્તારમાં માત્ર 100 ખેડૂતોને આ યોજનાનો લાભ અપાવી શક્યા છે. તો શું આ નિષ્ફળતા નથી? ધાનેરા તાલુકો તો ઘણા વર્ષોથી પાણીની વિકટ સમસ્યા સામે ઝઝૂમી રહ્યો છે. અહીંના ધારાસભ્ય માવજી દેસાઈએ પણ ચૂંટણી સમયે પાણીની સમસ્યા હલ કરવાના મોટા વાયદા કર્યા હતા, પરંતુ તેમના મત વિસ્તારમાં માત્ર 79 ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળી શક્યો છે. સરકારની આ યોજના ડ્રોપ પદ્ધતિથી લાગુ કરવામાં આવી છે. થરાદમાં 1000 ખેડૂતોને લાભ મળ્યો તેનો સીધો અર્થ એ છે કે ત્યાંથી સૌથી વધુ અરજીઓ આવી હશે અને કદાચ સ્થાનિક ધારાસભ્ય દ્વારા ખેડૂતોને અરજી કરવા માટે યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હશે. તો સવાલ એ છે કે ડીસાના પ્રવીણ માળી અને ધાનેરાના માવજી દેસાઈ તેમના વિસ્તારના ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે યોગ્ય માર્ગદર્શન કેમ ના આપી શક્યા? શું માત્ર વાતો કરવાથી ખેડૂતોને લાભ મળી જશે? જો નેતાઓએ સક્રિયતા દાખવી હોત તો આજે પાણીની સમસ્યાથી પીડિત ડીસા અને ધાનેરાના વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શક્યો હોત, પરંતુ તેમની નિષ્ક્રિયતાના કારણે આ વિસ્તારના ખેડૂતો આ મહત્વની યોજનાથી ક્યાંક વંચિત રહી ગયા છે. કોણ ખરેખર ખેડૂતો માટે કામ કરી રહ્યું છે અને કોણ માત્ર વાતો? ખેત તલાવડી યોજનાના આ આંકડા ઘણું બધું કહી જાય છે. આપણે જોયું કઈ રીતે સરકારની એક સારી યોજનામાં પણ સ્થાનિક નેતાઓની કામગીરીની અસર જોવા મળી રહી છે. બનાસકાંઠાના ખેડૂતો માટે આ યોજના કેટલી મહત્વની છે તે જોતા આગામી સમયમાં આ નેતાઓ કેવું વલણ અપનાવે છે તે જોવું રહ્યું.
સરકાર દ્વારા ખેડૂતોના લાભાર્થે આ યોજનાનો જે લકી ડ્રો કરવામાં આવ્યો હતો તે લકી ડ્રોમાં જે ખેડૂતોને લાભ મળ્યો છે તેના પરિણામો પાણીદાર નેતાઓનું પાણી માપી ગયા છે. જે રીતે થરાદના ધારાસભ્ય દ્વારા પોતાના મત વિસ્તારના ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવવા માટે જે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તે માર્ગદર્શન સફળ થયું છે અને તેની બદૌલત જ થરાદમાં 1000 જેટલા ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. તો બીજી તરફ ડીસા અને ધાનેરા જેવા જે પાણીની કટોકટીનો સામનો કરી રહ્યા છે તે વિસ્તારના ખેડૂતોને જો સ્થાનિક ધારાસભ્યો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હોત તો કદાચ ડીસા અને ધાનેરામાં પણ આ જે લાભાર્થી ખેડૂતોની સંખ્યા છે તેમાં વધારો જોવા મળતો અને સાચા અર્થમાં જળ સંચય અભિયાન સફળ થયું કહેવાતું. ડીસાથી BK news channel માટે હરેશ ઠાકોર.